કામણગારી કાયા નારી તે કરી મારી ખુવારી. કામણગારી ખુવારી ગયો નર ભવ હારી રે ઓ કૃતજ્ઞ કાયા. ગયો નર ભવ હારી રે ઓ કૃતજ્ઞ. કૃતજ્ઞ એટલે કોઈએ આપણા ઉપર ઉપકાર કર્યો હોય અને છતાં આપણે ઉપકારને ભૂલીને એના ઉપર અપકાર કરીએ સ્વાર્થના કારણે, તો એ કૃતજ્ઞ કહેવાય, મોટો દોષ છે. તો કાયાને કહે છે, ચેતન કહે છે, તે તું કેવી કૃતજ્ઞ નીવડી. કેમ? રાત દિવસ પાળી પોસી,
રાત દિવસ પાળી પોસી,
માલ ભર્યો ઠાંસી ઠાંસી,
માલ ભર્યો ઠાંસી ઠાંસી,
અંતે મારી કરી હાંસી રે, અંતે મારી
કરી હાંસી રે
ઓ કૃતજ્ઞ કાયા. મલીડા ઉડાવી ખાધા, મલીડા
ઉડાવી ખાધા,
લગારે ન લીધી બાધા,
લગારે ન લીધી બાધા,
તોય તારા તૂટ્યા સાંધા રે, તોય તારા
તૂટ્યા સાંધા રે
ઓ કૃતજ્ઞ કાયા. ઓ કૃતજ્ઞ કાયા દરેકમાં આવશે, તમે બોલજો. પછી સારું સારું ખાવું પીવું, સારું
સારું ખાવું પીવું,
પથારી પાથરી સૂવું,
પથારી પાથરી સૂવું,
નિરંતર નાવું ધોવું રે ઓ કૃતજ્ઞ કાયા.
નિરંતર નાવું ધોવું રે ઓ કૃતજ્ઞ કાયા.
વિલાસો કરાવ્યા ઘણા, વિલાસો શોભામાન રાખી મણા, ટાપટી શોભામાન
રાખી મણા,
તારા માટે જીવો હણ્યા રે ઓ કૃતજ્ઞ કાયા. તારા
માટે જીવો હણ્યા રે ઓ કૃતજ્ઞ કાયા.
હા, ડૉક્ટરે કહ્યું એ લોહી જાડી થાય છે, તમારે રોજ લસણની કઢી કંદમૂળ લેવી પડશે. તો એ ડૉક્ટરે કહે તો હતી, મારા સાહેબ કહે તો સત્તર વિકલ્પો આવે, તારામાં કેટલા જીવોનું કચરણ ગાણ વાળ્યો મેં. ભોળ પાણું મારું ધારી, ભોળ પાણું
મારું ધારી,
ફજેતી કરાવી મારી,
ફજેતી કરાવી મારી,
અંતે તું નીકળી નઠારી રે ઓ કૃતજ્ઞ કાયા. અંતે તું નીકળી નઠારી રે
ઓ કૃતજ્ઞ કાયા.
રાત દિવસ કરી સેવા, રાત
દિવસ કરી સેવા,
ખવરાવ્યા મીઠા મેવા,
ખવડાવ્યા મીઠા મેવા,
કરાવ્યા ઠઠારા કેવા રે ઓ કૃતજ્ઞ કાયા, કરાવ્યા ઠઠારા
કેવા રે ઓ કૃતજ્ઞ કાયા.
પૂજારી હું થયો તારો, ધર્મ નવી દિલ ધાર્યો. પૂજારી હું
થયો તારો,
ધર્મ નહીં દિલ, બોજો પાપનો વધાર્યો રે ઓ કૃતજ્ઞ કાયા, બોજો
પાપનો વધાર્યો રે ઓ કૃતજ્ઞ કાયા.
તારી સાથે સંગ કીધો, તારી સાથે
સંગ કીધો,
દુર્ગતિનો પંથ લીધો,
દુર્ગતિનો પંથ લીધો,
છતાં તે તો ડગો દીધો રે ઓ કૃતજ્ઞ કાયા,
છતાં તે તો દગો દીધો રે ઓ કૃતજ્ઞ કાયા.
બેસવા ન દીધી માખી, બેસવા
ન દીધી માખી,
રોગથી બચાવી રાખી,
રોગથી બચાવી રાખી,
તેમાં તો કેવલી સાખી રે ઓ કૃતજ્ઞ કાયા,
તેમાં તો કેવલી સાખી રે ઓ કૃતજ્ઞ કાયા.
જે જે કીધું તે તે દીધું, જે જે કીધું
તે તે દીધું,
હોઠથી પડતું જ લીધું,
હોઠથી પડતું જ લીધું.
રાતના મન થઈ જાય અગિયાર બાર વાગે બટાટા વડા ખાવા જ રેંકડી તો પહોંચી જાય હોટલમાં કે રેંકડી ઉપર જીવ. જે જે કીધું તે તે દીધું, હોઠથી પડતું જ તરત લીધું, તોય ન ઉતર્યું સીધું રે ઓ કૃતજ્ઞ કાયા, તોય ન
ઉતર્યું સીધું રે ઓ કૃતજ્ઞ કાયા.
ફટકો તે મોટો દીધો, ફટકો તે
મોટો દીધો,
દુખી દુખી મને કીધો,
દુખી દુખી મને કીધો,
સીધો નરકમાં લીધો રે ઓ કૃતજ્ઞ કાયા,
સીધો નરકમાં લીધો રે ઓ કૃતજ્ઞ કાયા.
એ કામણગારી કાયા નારી તે કરી મારી ખુવારી,
કામણગારી કાયા નારી તે કરી મારી ખુવારી,
ગયો નર ભવ હારી રે ઓ કૃતજ્ઞ કાયા,
ગયો નર ભવ હારી ઓ કૃતજ્ઞ કાયા.
એવું થાય છે, નરભવ હારી ગયા, ખરેખર આ જન્મમાં કરવા જેવું હતું, આત્મસાધના કંઈ કરી નહીં, હવે તો બહુ ગઈ ને થોડી રહી, પસ્તાવો થાય છે. હમ હવે કાયા જવાબ આપે છે ચેતનને. કાયા કહે સુણ ભોળા, કાયા કહે
સુણ ભોળા,
ખાનારી હું આખા કોળા,
ખાનારી હું આખા કોળા,
ગગડાવું મોટા ઘોડા રે ઓ ચેતન ભોળા, ગગડાવું મોટા ઘોડા રે
ઓ ચેતન ભોળા.
મારે સંગે જેહ રાચ્યો, મારે સંગે
જેહ રાચ્યો,
તેને મારું હું તમાચો,
તેને મારું હું તમાચો,
તોય નહીં મૂકું માચો રે ઓ ચેતન ભોળા, તોય નહીં મૂકું માચો રે
ઓ ચેતન ભોળા.
અમારી છે જડ જાતિ, અમારી છે
જડ જાતિ,
નિસદીન રહું ખાતી,
નિસદીન રહું ખાતી,
તો જ રહું મડ માતી રે ઓ ચેતન ભોળા, તો જ રહું
મડ માતી રે ઓ ચેતન ભોળા.
સ્ત્રી અને પુરુષ વેદ, સ્ત્રી અને
પુરુષ વેદ,
મારો અને તારો ભેદ,
મારો અને તારો ભેદ.
કાયા એટલે સ્ત્રીલિંગ છે અને ચેતન શબ્દ પુલ્લિંગ છે. આપણા બંને વચ્ચે ભેદ છે. એમાં સાને ધરે ખેડ રે ઓ ચેતન ભોળા, એમાં સાને
ધરે ખેડ રે ઓ ચેતન ભોળા.
રોકડો જવાબ આપે છે, બાંધ્યા જેવા તારે હાથે તે તો તારી છે સંગાથે, બાંધ્યા જેવા હાથે તે તો તારી છે, તેમાં નહીં મારે માથે રે ઓ ચેતન ભોળા,
તેમાં નહીં મારે માથે રે ઓ ચેતન ભોળા.
હવે કિટ્ટા, આજથી તારું ને મારું અંતર છે ન્યારું ન્યારું, આજથી તારું ને
મારું અંતર છે ન્યારું ન્યારું,
તને નહીં દિલ ધારું રે ઓ ચેતન ભોળા,
તને નહીં દિલ ધારું રે ઓ ચેતન ભોળા.
ગોજારી કાયાની વાણી, ગોજારી
કાયાની વાણી,
સાંભળજો ભવી પ્રાણી,
સાંભળજો ભવી પ્રાણી.
તેનો તજો સંગ જાણી રે ઓ ચેતન ભોળા.
તેનો તજો સંગ જાણી રે ઓ ચેતન ભોળા.
કાયાની માયાને તજો, કાયાની
માયાને તજો.
નીતિનો શૃંગાર સજો.
નીતિનો શૃંગાર સજો.
બીજો શણગાર ટાપટીપ કરવા કરતા ન્યાય, નીતિ, પ્રામાણિકતામાં જીવન જીવવું આ સાચો આભૂષણો છે. નીતિનો શૃંગાર સજો. ઉદયથી પ્રભુ ભજો રે ઓ ચેતન ભોળા.
ઉદયથી પ્રભુ ભજો રે ઓ ચેતન ભોળા.
કામણગારી કાયા નારી તે કરી મારી ખુવારી.
કામણગારી કાયા નારી તે કરી મારી ખુવારી.
ગયો નર ભવ હારી રે ઓ કૃતજ્ઞ કાયા.
ગયો નર ભવ હારી રે ઓ કૃતજ્ઞ કાયા.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.